ઓમ નમો નારાયણ. હું ગોસ્વામી વૈભવી તમારી હારે વાત કરી રહી છું. આ ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, તો હું તમને પશુઓ વિશે વાત કરીશ, પંખીઓ વિશે. આ સમયમાં આપણે પંખીઓને ચણ અને દાણા આપવા જોઈએ, પુણ્ય કમાવવું જોઈએ. કારણ કે અમારે પણ અહીંયા એક પોપટ 2-3 દિવસથી આવી રહ્યો છે. તે આવી અને આવે છે એટલે અમે એને સવારે, બપોરે, સાંજે ત્રણેય ટાઈમ આવે છે ઈ, એટલે અમે તમને જમવાનું આપીએ છીએ. તે જમી અને પછી ઉડી જાય છે. તો તમારે પણ બધા પંખીઓને ચણ આપવું, પુણ્ય કમાવવું, બધા પંખીઓ વિશે પ્રેમ ભાવ રાખવો. તો પંખીઓને પશુ વિશે પણ આપણે પ્રેમ ભાવ રાખવો જોઈએ. આ પંખીને અમે પોપટ છે જે આપણા હાથ ઉપર બેસી જાય છે, આવે એટલે તેમને ભૂખ લાગે તે એટલે બૂમો પાડીને અવાજ કરે છે, એટલે અમે તેમને જમવાનું આપીએ છીએ. આજે અમે ત્રણેય બહેનોએ તેમને કેરી આપી, દાડમ આપ્યા, રોટલી આપી, તેવી વગેરે વસ્તુઓ આપીએ છીએ અને તેમને જમાડીએ છીએ અને પુણ્ય કરીએ છીએ. તો આપણે પણ પશુ પંખીઓને પ્રેમ ભાવથી રાખવા જોઈએ છે. અને ચોમાસામાં મિત્રો, ચોમાસામાં તમારે ખાસ કરીને ચણ અને દાણા નાખવા, કારણ કે ચોમાસામાં પંખીઓને ઓછું ચણ મળે છે વરસાદની હિસાબે, તે લોકો ભીંજાઈ જાય છે. માટે ત્યારે ચોમાસામાં વધારામાં વધારે આપણે ચણ નાખવું જોઈએ અને પશુ પંખીઓ વિશે પ્રેમ ભાવ રાખવો જોઈએ. ઓમ નમો નારાયણ.
આરાધ્યા, હરખી રે તો.